જય માતાજી. હવે એક પછી એક લોકોને એક્સપિરિયન્સ થવા લાગ્યો છે અને આંખ ખુલવા લાગી છે. પણ સૌ પ્રથમ મિત્રો, તમે રેકોર્ડિંગ સાંભળો એટલે બીજી વાત કરું.
નમસ્કાર મિત્રો, કેમ છો? બધા જ મજામાં દોસ્તો? સ્વાગત છે મિત્રો એક આપણા નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય તો મિત્રો આપણી ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા વિડીયા. હા મિત્રો, આપણે વાત કરીએ મહેશ દાદાની, તો મિત્રો મહેશ દાદા એટલે કે ખજૂરભાઈના ટીમમાં રહેતા મિત્રો મહેશ દાદાને તો બધા જ ઓળખતા દસો. તો આ મિત્રો આ સમયે જે મિત્રો ખજૂરભાઈ અને મિત્રો કીર્તિબેન પટેલ વચ્ચે જે વિરોધ ચાલી રહ્યો છે, તો મિત્રો આ સમયે જો કીર્તિબેન પટેલ છે મહેશ દાદાનું કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે. શું છે શું નથી હકીકત, તો મિત્રો આપણા વિડીયાની અંદર જાણવા મળશે કે મહેશ દાદાએ કોલ રેકોર્ડિંગમાં શું કીધું છે શું નથી, આ બધું આપણા વિડીયાની અંદર જાણવા મળશે. તો આ મિત્રો ઘણા મિત્રો એવા છે વિડીયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો આ મારી એક વિનંતી છે, તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને પહેલાં તમે આ કોલ રેકોર્ડિંગ સાંભળી લો, પછી મિત્રો આપણે આગળ વાત કરીશું કે શું કહે છે.
જય માતાજી. હવે એક પછી એક લોકોને એક્સપિરિયન્સ થવા લાગ્યો છે અને આંખ ખુલવા લાગી છે. પણ સૌ પ્રથમ મિત્રો, તમે રેકોર્ડિંગ સાંભળો એટલે બીજી વાત કરું.
હા,
મહેશ દાદા બોલો.
કોણ બોલો?
હું ગોધરાથી પિન્ટુ નાયક બોલું છું.
ક્યાંથી?
ગોધરાથી પંચમહાલથી બોલું.
બોલો ને, કોને નંબર આપ્યો ભાઈ?
નંબર વિડીયોમાં વીડિયો સહાયતાથી નંબર લીધો તમારો ભાઈ.
રોંગ નંબર છે.
એક કામ હતું ભાઈ તમારું એક, એટલે સહાયતાની જરૂર છે તમારા ખજૂરભાઈની.
રોંગ નંબર છે સાહેબ.
ખજૂરભાઈ નંબર નથી આ મહેશ દાદાનો?
નહીં નહીં,
સહાયતાની જરૂર હતી એમ અમારે.
એ રોંગ નંબર છે.
હવે બીજું સંભળાવું, સાંભળજો.
હલો,
જય માતાજી દાદા.
જય માતાજી. કોણ
મહેશ દાદા બોલો.
કોણ બોલો?
હું નરેન્દ્રભાઈ ખાચર બોલું છું,
ક્યાંથી?
ગિરમટાથી.
બોલો ને ભાઈ, શું કામ હતું?
અરે અમારે એક ભોળી બા છે બિચારા, પેરાલિસિસ થઈ ગયેલો છે, એને આગળ પાછળ કોઈ છે નહીં.
નંબર ક્યાંથી મળ્યો સાહેબ? આ નંબર નથી એના માટે.
હા, પણ ઓલા તરુણ જાની એ લોકોએ ફોન ઉપાડતા નથી કોઈ મારો. મેં એ લોકોને ફોન કર્યો.
નહીં નહીં ભાઈ,
હા,
આ એના માટેનો નંબર નથી.
તમે એમનો નંબર આપો ને મને સાહેબ.
હું તમને હમણાં થોડી વારમાં કરું ભાઈ, એક થોડું કામમાં છું.
Okay okay.